અમારી આજે પોલિટિકલ અફેર્સ કમિટીની મીટિંગ ખૂબ લંબાણપૂર્વક ચર્ચાઓ થઈ એક ટેલેન્ટ હન્ટ અને કાર્યકર્તાના દિલમાં શું છે અને શું આગળની સંગઠનના નવસર્જન માટેની ને મજબૂતી બનાવવા માટેની વાત એ રાષ્ટ્રીય કક્ષાએથી એનો પાયલટ પ્રોજેક્ટ ગુજરાતમાં લાગુ પડે છે

રાષ્ટ્રીય કક્ષાએ અમારું ઇડિયા ગઠબંધન છે ઇનટેક્ટ છે અને રહેવાનું છે રાજ્યોની પરિસ્થિતિમાં રાજ્યો પોતાની રીતે નિર્ણય કરતા હોય છે જેમ કે હરિયાણામાં હું પ્રભારી હતો હું જાણું છું હરિયાણામાં કોંગ્રેસની સરકાર દિવાલ પર લખેલું હતું બનતી હતી આમ આદમી પાર્ટીનું સંગઠન ત્યાં લગભગ ઝીરો હતું પરંતુ આમ આદમી પાર્ટી હુડાજીએ કેટલીક સીટો ઓફર કરવા છતાં એ ઠુકરાવીને આમ આદમી પાર્ટી લડી હરિયાણામાં પરિણામો ખરાબ આવ્યા ગુજરાતમાં રાષ્ટ્રીય કક્ષાએ નિર્ણય થયો કે ઇન્ડિયા ગઠબંધનમાં સાથે રહેવાનું છે એટલા માટે હું જ્યાંનો પ્રદેશ પ્રમુખ હોઉં એ જિલ્લો છોડવો મારા માટે અઘરો પરંતુ રાષ્ટ્રીય રીતે એ જાળવવા માટે ભરૂચમાં અમારી એક ઇમોશનલ ફિલિંગ હતી બધા એમ છતાં ભરૂચ અને ભાવનગર જ એમનો આગ્રહ હતો

જેમની પોતાની સરકાર હતી શંકરસિંહજી વાઘેલાની એમને પોતે પ્રયત્ન કર્યો પોતાની સરકાર હોવા છતાં માત્ર 4182 માંથી છૂટાયા હતા સ્વર્ગસ્થ ચિનભાઈ પટેલ એમને કહેલું હતું જ્યારે કોંગ્રેસમાં મર્જ થ્યા ત્યારે કે મેં અલગ પાર્ટી બનાવીને પ્રયત્ન કર્યો પટેલનો પાવર મારી સમજણ રાજકીય કુને બધું પરંતુ ગુજરાતી મતદાર ત્રીજી પાર્ટીને મત આપતો નથી અને એટલે મેં નિર્ણય કર્યો કે પાછું કોંગ્રેસમાં જ વિસર્જન કરીશ ચાણક્ય કહેવાતા પોલિટિક્સ એટલે આમ આમ આદમી પાર્ટી ને એક કરીને મતો તોડીને કોંગ્રેસ પાર્ટીને જબરજસ્ત નુકસાન કર્યું એમણે પરંતુ ગુજરાતી મતદાતાએ એમ છતાં વધારે મતો તો કોંગ્રેસ ને જાતા મુખ્ય વિરોધ પક્ષ એ કોંગ્રેસ પાર્ટી જ રહી છે આ સંજોગોમાં વિસ્તૃત ચર્ચાના અંતે ગુજરાતીઓના હિતમાં કોંગ્રેસ પક્ષે નક્કી કર્યું છે કે અને આ બંને બેઠકો કોંગ્રેસ પક્ષ પોતાના પર મજબૂતીથી જીતવા માટે લડશે હું વાલા ગુજરાતીઓને વિનંતી કરીશ કે આપ અમારી આ જે ગુજરાતીઓના હિત માટેની લડત છે ત્યારે એક મજબૂત વિરોધ પક્ષ અત્યારે બને એટલા માટે બંને જગ્યાએ કોંગ્રેસને મતદાતાઓ મત અને આશીર્વાદ આપે અને બે હાજર સત્યાવીસ માં સેવાની સાધના માટે આજે મજબૂત વિરોધ પક્ષ બનવા માટે આ સીટ જીતાડો આવતા દિવસોમાં પૂરા આશીર્વાદ સાથે સત્તાની માત્ર પડાવી લેવાની ભાવનાની સેવાની સાધના માટે કોંગ્રેસ પોઝિટિવ એજન્ડા થી આવે ત્યારે બે હાજર સત્યાવીસ માં સત્તાના સૂત્રો મારા વહાલા ગુજરાતીઓના આશીર્વાદથી મળે રાજકારણ માં હંમેશા વર્તમાનની ની વાત હોય ભવિષ્યની વાત ના હોય આજની વાત આપને કરી આવતા દિવસોની કરવાની હશે ત્યારે આપ સૌને આમંત્રિત કરીને એ વખતની વાત એ વખતે આટલા મોટા નેતા રાષ્ટ્રીય કક્ષાના જેને આખો પ્રભાર રાજ્યનો સંભાળ્યો હોય એક સાવ ગુજરાતના છેડા સુધી જવા તૈયાર હોય ત્યારે મારા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પરિવારના સભ્યો જરૂર નાની મોટી ઈચ્છા વ્યક્ત કરે પણ કોઈને તકલીફ નથી રહેવાની તકલીફ હોય તો પણ ખભે ઉઠાવીને ગમે તે મુશ્કેલી હશે તો જેને જ્યાં જવાબદારી સોંપી છે ત્યાં બધા જશે આજે